તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે અત્યારે ઘરે ઘરેથી લોકો રામદેવરા સુધી ચાલતા જઈ રહ્યા છે. તો કેટલાક લોકો જે બાઇક ઉપર ભાઈ યાત્રા કરી રહ્યા છે, કેમ કે અત્યારે જે અવસર ચાલી રહ્યો છે એ અવસર ચાલી રહ્યો છે, લોકો રામદેવરા જઈ રહ્યા છે. અને ખાસ કરીને જે લોકો બાબા હરીને માને છે ભાઈ, એ લોકો જ જઈ રહ્યા છે ભાઈ. જી બિલકુલ. અને તમે પણ જોતા હશો કે ભાઈ, ભગવાનને પૂજવાથી કોઈ ભગવાન આપણને પૈસા નથી આપી દેતા. પણ એક વસ્તુ સાહેબ અહીંયા એ છે કે ભાઈ, ભગવાનને આપણે જ્યારે પૂજીએ છીએ ત્યારે એ જ ભગવાન છે એ ગમે રૂપમાં આવે અને આપણને સાહેબ સાથ અને સહકાર આપે છે. સાથે સાથે આપણા દુઃખ હોય છે, દુઃખો હોય છે એ દૂર કરે છે. પણ આજકાલના ભણેલા લોકો એવું કહે છે કે આ બધા ધતિંગ છે, જે રામદેવરા લોકો જઈ રહ્યા છે ચાલીને, જે યાત્રા કરી રહ્યા છે ને એની સાથે સાથે જે ભાઈ અત્યારે કેમ્પો બંધાયેલા છે, કેમ્પોમાં જે સેવા કરી રહ્યા છે, એ ઘણા લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ આ બધું ખાલી ધતિંગ છે. તો ભાઈ એ લોકોને કહી દઉં કે જો તમારે ભાઈ ના માનવું હોય ને તો તમે ના માનો, પણ કમસે કમ કોઈની આસ્થા છે એ આસ્થાને ભાઈ તમે તોડો ના. કેમ કે મેં તમને પહેલાં જ કીધું ને કે ભગવાનને પૂજવાથી આપણને કોઈ ભગવાન પૈસાદાર નથી બનાવવાના. હા, એ વાત ચોક્કસ છે. ઘરમાં બેસી રહેશો ને ભગવાનની પૂજા કરશો તો ભાઈ ભગવાન આપણને ક્યારે પૈસા નહીં આપે. પણ ભગવાન એમ નથી કહેતા કે ભાઈ મને પૂજો ને બસ બીજું કાંઈ ના કરો. અરે આપણે ભગવાનને એ માટે ભાઈ પૂજીએ છીએ કેમ કે ભગવાન આપણને શક્તિ આપે. અને જ્યારે આપણી કપટ અને જ્યારે આપણે દુઃખ આવતા હોય ત્યારે એ દુઃખની અંદર એ ભગવાન આપણને સાથ આપે એવી શક્તિ આપે છે અને એ માટે જ લોકો પૂજતા હોય છે. એટલે ભાઈ ખોટી કોઈએ કમેન્ટ કરવી નહીં, આ તમને ચોખ્ખું કહી દઉં છું. કેમ કે ભાઈઓ ખોટી કમેન્ટ કરવાથી અહીંયા તો તમે બચી જશો, પણ ભાઈ ઉપર ભગવાન બધું જોવે છે, એટલે ભગવાનનું થોડું માન રાખો તો સારું કહેવાય. તો ચાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ, કેમ કે વધારે વાત કરી દીધી છે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈઓ, જે સોશિયલ મીડિયાની અંદર આવા ઘણા બધા વિડીયો વાયરલ થાય છે, લોકો બાઇકો લઈને જતા હોય છે. કેટલાય લોકો છે જે હજારો કિલોમીટર સુધી કાપીને રામદેવરા સુધી જતા હોય છે. અને અત્યારે તમને ખબર હશે ભાઈઓ કે જ્યારે બાઇકની આગળ આ રામદેવરાની ધજા લાગેલી હશે ત્યારે લોકો બાઇકને પણ કાંઈ પૂછતા નથી, એટલે ખબર પડી જાય છે કે આ સીધા જાય છે રામદેવરા સુધી, એટલે લોકોને ખબર પડી જાય છે. અને સાથે સાથે જે બીજા પણ લોકો હોય છે એમને ખબર પડી જાય છે કે આ તો ભાઈ ભગત છે. એટલે ચાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું અને સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.